અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. જય જય રઘુવીર સમર્થ. આપણે સંત શ્રીતેજાનંદ સ્વામી એમનું જીવન ચરિત્ર શ્રવણ કરી રહ્યા છે અને મૂળ મરુભૂમિમાંથી તેઓ પ્રસ્થાન કરી આબુ પર્વત થઈને પાટણ, શામળાજી અને અમદાવાદ સુધી આવ્યા. એ કથા આપણે શ્રવણ કરી. અમદાવાદથી તેઓ વડોદરામાં પધાર્યા છે અને વડોદરામાં જે લીલા થઈ તે આપણે શ્રવણ કરીશું. તો પ્રકરણ નંબર છ, વડોદરાના વિમળ પ્રસંગો. તો સાધુઓના દર્શનથી પુણ્ય પ્રાપ્ત થાય છે. સાધુઓ તીર્થ સ્વરૂપ જ હોય છે, છતાં તીર્થથી અધિક પણ હોય છે. તીર્થ તો ભવિષ્યમાં ફળ આપે છે અને સાધુઓના સત્સંગથી તો તરત જ ફળ મળતું હોય છે. તો પાવન પર્યટન કરતા સદગુરુ તેજાનંદ સ્વામી એ પેટલાદ ગામમાં પ્રવેશ કર્યો અને પરહિત કાજે તેઓ પધાર્યા હતા. એ મહાપુરુષના મંગળ આગમન પાછળ કોઈ ઈશ્વરી સંકેત હતો જ અને એને લીધે જ અનાયાસે એક યોગ બની ગયો છે. તો સંત પુરુષના દર્શને ભાવિકોના પૂર ઉમટ્યા છે અને તેમાંથી જોગીરામ નામનો એક આહિર ભક્ત બહાર આવે છે અને વિનયથી સંતને વંદન કરતા બોલે છે કે પ્રભુ, મારી સાથે પધારી મારું ઘર તમે પાવન કરો. તો એ જોગીરામ આહિરના પ્રેમાગ્રહને વશ થઈ સદગુરુ આહિરના ઘેર પધાર્યા છે. સંતની પધરામણી થતા જોગીરામે પ્રેમથી સંતનો સત્કાર કર્યો અને એના કુટુંબના બધા જ માણસોએ સંતનું પૂજન પણ કર્યું છે. તો આહિરને ભીમા નામની એક પુત્રી હતી અને એના અંગે અંગમાં યૌવનનો અનેરો થનગનાટ દેખાતો હતો. તો યૌવનના ઉન્માદમાં એ ભાન પણ ભૂલી હતી. તો પોતાના ઘરમાં જે સાધુ પુરુષની પધરામણી થઈ એ તેજાનંદ સ્વામી યુવાન સાધુ હતા અને તેમણે અખંડ બ્રહ્મચર્ય અને ધ્યાન સાધનાને પરિણામે તેમનું જે મુખારવિંદ હતું તે દિવ્ય તેજથી એ પ્રકાશિત હતું. તો ભીમાના હૃદયમાં સખત આંચકો લાગી ગયો અને પુરુષો તો અનેક એણે નિહાળ્યા હતા, પરંતુ આવું અલૌકિક તેજ ક્યાંય પણ એણે ભાળ્યું નથી. તો જે સંત પુરુષો બ્રહ્મચર્યની ઉપાસના કરે છે અને એના થકી જે વીર્યનું ઓજમાં રૂપાંતર થાય છે, તો એ ઓજ એટલે કે તેજસ્વી પ્રકાશ એમના શરીરમાંથી, ચામડીમાંથી બધો બહાર રેડિએટ થતો હોય છે. તો ભીમાએ સાધુ પુરુષને જોતા જ પ્રેમ વિભોર બની ગઈ અને એના અંગે અંગમાં વેરી અનંત એટલે કે કામદેવના દ્વંદ્વો ઉપસ્થિત થયા છે. પૂજન વિધિ પૂર્ણ થયા પછી સંતને પ્રસાદ જમાડવામાં આવ્યો છે અને ત્યાર પછી તેઓ નિરાતે પોતાના આસન ઉપર બિરાજમાન થયા છે. તો સંતના ચરણમાં બેસી સત્સંગનો લાભ લઈ આપ્તજનો પોતાના મુકામે જવા લાગ્યા અને થોડી જ વાર પછી તેમના સ્થાને નીરવ શાંતિ છવાઈ ગઈ. આ બહુ સરસ યોગ છે, લાજ છે. એટલે ધીમેથી સંતના આસન નિકટ આવીને ભીમા બેસી ગઈ અને ધીમેથી તે બોલી છે કે અપની સુરત કો દેખ આન બિસારે, મોહે અપની બનાએ સંગ રખો પ્યારે. ભીમા કે ભગવન રહો મત ન્યારે, બૈયા પકડ લો મોર પિયા હમારે. તો સ્વામી, જ્યારથી મેં આપનું મુખારવિંદ નિહાળ્યું ત્યારથી હું સાચે જ ભાન ભૂલીને કેવળ આપને જ નિહાળી રહી છું. મને આપની બનાવી લો અને તમારી સાથે જ રાખો. તમે જ મારા ભગવાન છો અને મારાથી કદી પણ જુદા રહો નહીં. હે નાથ, મારો હાથ તમે ઝાલીને આ ભવમાં સાથી બનીને સંગાથે રહો. તો આમ કહેતા ભીમાએ વંદના કરતા વ્યાકુળતાથી સંતના ચરણ ગ્રહી લીધા છે. તો સંતના હૃદયમાં સમાઈ જવા આતુર બની હોય તેવી એના હૃદયની વ્યથા હતી. તો ભીમાની એ અવદશા જોતા નિર્મોહી સંત વિચારમગ્ન બની ગયા. વિષયના ગર્તામાં ડૂબેલી એ અબળા ઉપર અનુગ્રહ કરવાનો સંતે દ્રઢ નિર્ધાર કરી લીધો અને ધીમેથી એના શિર ઉપર પોતાનો વરદ હસ્ત સ્થાપિત કરતા સંત બોલ્યા છે કે ભીમા, તું મહાભાગ્યશાળી છે. તારા જેવી શક્તિ સ્વરૂપા સ્ત્રી આવી રીતે વિષય ગર્તામાં ડૂબી જશે તો પછી સંસારને ઉગારવાનો ક્યાંય આરો નહીં રહે.
ભીમા, એક ઈશ્વરનું જ નામ સાચું છે, બાકી આ વિષયરૂપી વિષ એ તો દુઃખનું કારણ છે. ભીમા, તમે પરમાનંદ પ્રભુ સાથે પ્રીત કરો અને એનાથી તમારા પૂર્વજન્મના પુણ્યનો ઉદય થશે અને તમે જ મહાભાગ્યશાળી બની જશો. તો સંત પુરુષના શબ્દો હતા, તો એની ચોટથી ભીમાનું ભેદાઈ ગયું છે અને સાચે જ મીણની જેમ એ મુલાયમ બની ગઈ. એના નેત્રોમાંથી ઝાર ઝાર અશ્રુ થઈ રહ્યા હતા અને ઘડી પહેલાનું વેરણ વાસનાનું પ્રાબલ્ય વિલીન થઈ ગયું હતું. સગળ નયને સંતના ચરણ ગ્રહી તે દીનતાથી બોલી કે સંત બચન કી ચોટ કલેજે ખટકે, વિષયા રંગ કપૂર ઉડ ગયે ફટકે, ભીમા હુઈ સજાગ દિલ મેં દુઃખ ચટકે, મોહે ઉબારો નાથ ચરણ શિર પટકે. તો દયાનિધિ, મને શરણાગતને તમે તારી લો અને માયિક સંસારની વાસનાથી મુક્ત થઈ ઈશ્વર ભજન કરી શકું એવા મને શુભ આશીર્વાદ આપો. ભીમાની એ દીન યાચનાનો સ્વીકાર કરતા સંત પોતાનો વરદ હસ્ત એના શિર ઉપર સ્થાપતા બોલ્યા છે કે ભીમા, તું સાચે જ વાસનાથી મુક્ત થઈ ગઈ છે અને અનન્ય પ્રેમથી પ્રભુ ભક્તિ કરી જીવન તું ધન્ય બનાવીશ. આમ કહેતા સંતે શુભાશીષ આપ્યા છે અને એ જ ઘડીથી નવયૌવના ભીમા માયિક વાસનાથી મુક્ત થઈ પરમાનંદ પ્રભુના ધ્યાનમાં નિમગ્ન બની ગઈ છે. તો મહાભાગ્યશાળી ભીમાનો અનુગ્રહ કરી સંત માર્ગે વિચર્યા છે અને તેમનું વડોદરામાં આગમન થયું છે. તો પ્રેમી ભક્તોએ મહાપુરુષનો સત્કાર કર્યો અને સંતના દર્શન માટે લોકોની મેદની એકઠી થઈ છે. એ જ પ્રમાણે પૂજન માટે પણ લાંબી હારમાળા લાગી રહી. શોભાજી નામના એક મારવાડીના હૃદયમાં દર્શનની અભિલાષા પ્રગટી એટલે તે પણ સંતના દર્શને આવ્યો છે. શોભાજી એ ધનાઢ્ય હોવા છતાં મારવાડી જબરો કંજૂસ હતો અને આજે તે સંતના દર્શને આવ્યો હતો. સંતને વંદન કરતા શોભાજી નિકટ આવ્યો અને તે સમયે તેને જોઈને આજુબાજુના હાજર રહેલા લોકો બોલી ઉઠ્યા છે કે મહારાજ, આ મારવાડી પાસે અપાર પૂંજી છે, પરંતુ કંજૂસનો કાકો છે. એક ફૂટી બદામ પણ પરમાર્થમાં તે ખર્ચતો નથી. દયાનિધિ, એને તમે ઉપદેશ આપો અને દાની બનાવો.
તો લોકોના એ શબ્દો શ્રવણ કરતા સદગુરુ ખડખડાટ હસી પડ્યા છે અને આટલા બધા માનવ સમુદાયમાં પોતાનું હળહળતું અપમાન થયું તો એ સાંભળીને શોભાજી બિલકુલ સૂનમૂન બની ગયા હતા અને એને જોતા સંતે લોકોને સંબોધતા સાદ કર્યો છે. તો સંત તેજાનંદ બોલી રહ્યા છે કે તમે જે શોભાજીનો આટલો બધો તિરસ્કાર કરો છો, પરંતુ એક સમય એવો આવશે કે તમારે એના ચરણ ચૂમવા પડશે. તે સમયે તમને સંતના શબ્દોનું યથાર્થ સ્મરણ થશે. તો એવો એક સમય ભવિષ્યમાં આવશે કે તેઓ એક મોટા દાનવીર હશે. શોભાજી કે નામ કી શોભા બખાનો, બનિયા બડે દાતાર બુઝો દિલ જાનો, પરહિતકારી નામ શોભાજી માનો, સંત બચન કી ટેક પ્યારે પહેચાનો. તો અત્યાર સુધી સંત કહી રહ્યા છે કે તમે શોભાજીને કંજૂસ તરીકે ઓળખો છો, તે વાત સાચી હશે, પરંતુ એના હૃદયના એક ખૂણામાં જે અગમ્ય વૃત્તિ દબાયેલી છે તે હવે સજાગ બની ગઈ છે. શોભાજી દાતાર બની ગયા, એટલે કે દાનવીર બની ગયા. તમે એના નામની શોભાની વખાણ કરતા થાકી જશો. જેને તમે કંજૂસ કહી વગોવ્યો એ શોભાજી ભલી ભાતે દાતાર બની જશે. ચકમકને એક લોહાના ઘસરકાની જ જરૂર હતી. તો શોભાજીના પાષાણ હૃદયમાં સંતના શબ્દો ટકરાયા અને તે એવી રીતે પીગળી ગયો કે પોતાની સારી દોલતનો પરમાર્થમાં વ્યય કરવા માટે તૈયાર થઈ ગયો છે. એક સમયના કંજૂસ મારવાડીનું ભવન સંત સાધુઓ માટે આતિથ્ય ધામ બની ગયું છે. તો સંતની પધરામણી થયાના સમાચાર ફેલાતા વડોદરા શહેર તથા આસપાસના ગામડાઓમાંથી લોકોના ટોળે ટોળા ઉભરાવા લાગ્યા છે. દૂર દૂરથી ભાવિકો મહાપુરુષના દર્શને આવે અને પાવન થાય ત્યારે પોતે શહેરમાં રહેવા છતાં સંતના દર્શનથી વિમુખ રહે એ કેવા હતભાગ્યની વાત છે. તો રતિબાઈ નામની એક નવયૌવના ના હૃદયમાં પણ ભાવના પ્રગટી છે. તો સોની કુટુંબમાં એનો જન્મ થયો હતો અને દેવે મુક્ત હૃદયે એને રૂપ આપ્યું હતું. નવયૌવન બનેલી રતિબાઈનું દેહ લાલિત્ય જોતા ભલભલા મુગ્ધ થઈ જતા હતા. તો યૌવન મદમાં છકેલી રતિબાઈ વિષય ગર્તામાં ડૂબી ગઈ અને એના રોમે રોમમાં વેરણ વાસનાના દ્વંદ્વો ઉપસ્થિત થયા. એટલે એ રૂપગુમાની રતિબાઈ કુળ મર્યાદાનો વિચાર કર્યા વિના પાપના પંથે પ્રયાણ કરી રહી છે. તો પોતે શું કરી રહી છે એનું ભાન તો એને રહ્યું નહીં, તો પણ પોતાના પાપ કર્મનો હૃદયમાં લગાડે પણ પસ્તાવો એને થતો નથી. તો એવી યૌવનોન્મત્ત રતિબાઈને સંતના દર્શનને જવાની ઈચ્છા થઈ છે. તો કેટલાય જન્મોના પુણ્ય એ જ્યારે પાકે ત્યારે સંતને મળવાની ઈચ્છા થાય અને બીજા કેટલાય જન્મોનું પુણ્ય પાકે ત્યારે સાચે સાચ સંતને મળવા જાય છે. એનાથી પણ હજુ કેટલા જન્મોનું પુણ્ય પાકે ત્યારે એ સંતને ઓળખી શકે અને એના પછી પણ હજુ વધારે એનું પુણ્ય બળ હોય તો એ સંત સાથે ટકી રહે ભક્તિભાવથી. તો એટલે અપાર હર્ષથી સંતના મુકામ તરફ રતિબાઈ ચાલી નીકળી છે. એક પતિત નારી સંતના દર્શને જઈ રહી હતી અને આ પાવન પંથે વિચરતા પગલે પગલે પાપ ધોવાઈ જતા હોય તેમ નિર્મળ થયેલી રતિબાઈ સંતના સ્થાન નિકટ આવી પહોંચી છે. તો પૂર્વજન્મના ભાગ્યનો ઉદય થયો છે એટલે સંતના ચરણમાં જઈ દીનતાથી મસ્તક નિમાવતા રતિબાઈ બોલી છે કે નૈના નીર બહાઈ બોલે રતિબાઈ, મય હું પતિત નાન ઉબારો સાઈ, પ્રગટી કુળ સોનાર દુહિતા દુઃખદાઈ, દુઃખ દરિયા સંસાર સંત સુખદાઈ. તો કૃપાનાથ, હું એક પતિત નારી છું, મારો ઉદ્ધાર કરો. સોની કુટુંબમાં હું કલંકીની જન્મી અને યૌવન મદમાં ભાન ભૂલી પાપના પંથે વિચરી રહી. આજે મારા ભાગ્યનો ઉદય થયો અને પતિત પાવન સંતના ચરણમાં આવી છું. હે નાથ, મને પાપ મુક્ત કરો. તો આ દુઃખ દરિયા સંસારમાં સંત પુરુષનું શરણ એક સુખદાયક છે. શરણાગતની લાજ રાખી એક કુલટા નારીને તમે સજાત બનાવો. આમ કહેતા ગદગદિત થયેલી રતિબાઈના નેત્રોમાંથી અસ્ખલિત જળધારા વહન થઈ રહી હતી અને સંતના ચરણ ગ્રહી તે નિરાધારની જેમ આક્રંદ કરી રહી હતી. તો એ દુઃખી અબાળની વ્યથાથી જાણે પોતાનું હૃદય ઘવાયું હોય તેમ અવાક બનેલા સંત તેજાનંદના નેત્રોમાંથી જળબિંદુ ટપકી રહ્યા છે.
તો આક્રંદ કર્યા પછી હૃદયનો ભાર હળવો થાય છે તેમ અધીર બની દારૂણ ધ્રુસકા ખાઈને બહાલ બનેલી રતિબાઈ શિર ઉપર પોતાનો વરદહસ્ત સ્થાપતા સંતે સાદ કર્યો છે કે રતિબાઈ, તમે બહુ જ ભાગ્યશાળી છો, નહીં તો આવા દુર્લભ અવસરે તમારું આગમન થાય જ નહીં. પરભવના સંસ્કારી આત્માને જ આવો અમૃત સિદ્ધિનો અગમ્ય યોગ મળી જાય છે. તમે સંતના ચરણમાં આવ્યા છો એટલે હવે સર્વદા નિર્ભય છો. માટે મનની બધી જ વ્યથા ને વિસારી શાંત થઈ જાઓ. આમ કહેતા સંતે અપાર હેતથી એના શિર પર પોતાનો વરદ હસ્ત સ્થાપ્યો છે. તો ત્રિવિધ તાપો પ્રજળી ગયા હોય તેમ રતિબાઈ સાચે જ શાંત થઈ ગઈ. પારસ પરસત લોહે પલટ ગયે રૂપા, છિન્મે પાયા પરમ સોહાગ, ધન્ય ભાગ્ય જગે રતિબાઈ કે સંત ચરણ અનુરાગ. તો પારસનો સ્પર્શ થતા કથિર કાંચન બને અને તેનું રૂપ બદલાઈ જાય તેમ એક સમયની અભાગીણી રતિબાઈને પરમ સૌભાગ્ય પ્રાપ્ત થયું અને એના ભાગ્યની બલિહારી કે તે પતિત હોવા છતાં સંતના દર્શન કરવા માટે આવી છે. સંત ચરણમાં એનો સાચો અનુરાગ હતો અને એને લીધે જ તે અનુગ્રહને યોગ્ય બની હતી. સંતે પોતાની પાસે બેસાડી રતિબાઈને વિમળ ઉપદેશની વાતો કહી સંભળાવી છે, એટલે એના હૃદયમાંથી મોહ વિકાર દૂર થઈ ગયા અને અંતરમાં ઉજળતા છવાઈ રહી છે. મીટ ગયે મોહ વિકાર વિમળ ભયે અંગા, હિયરા લગે હરી સે લાગ. ગુરુ ઉપદેશ ચલ બસે અવધ કો સરી તટ મહાભાગ. તો સદગુરુના ઉપદેશથી એના હૃદયમાં રામ રંગ લાગી ગયો અને હરિસ્મરણની તાલાવેલી લાગી રહી છે. તે સમયે સંતે એને અવધ એટલે કે અયોધ્યા મુકામે જવાનો આદેશ આપ્યો છે અને પ્રેમાશ્રુ વહાવતા પ્રયાણ કરવા તૈયાર થયેલી રતિબાઈએ સંતના ચરણમાં શિર નમાવ્યું છે. તો રતિબાઈ, તમારું સર્વદા જય થાઓ. હરિસ્મરણ કરી તમે સંસારમાં વંદનીય બની જશો. એના શિર પર પોતાનો વરદહસ્ત સ્થાપતા સંતે શુભાશીષ આપ્યા અને એક ક્ષણે રતિબાઈએ વડોદરાથી પ્રયાણ કર્યું છે. તો પતિત પાવન નામ સે લગ યારી, નિશલીન જપે શ્રી રામ ભક્તિ યારી, અશરણ શરણ સાંઈ પત બિચારી, અપની જાન રતિબાઈ પ્રેમ ઉબારી. તો કેટલાક સમય પછી રતિબાઈ અયોધ્યા પહોંચી છે અને સરયુ નદીના તટે તેણે મુકામ કર્યો છે અને એકાગ્રતાથી પતિત પાવન પ્રભુ શ્રી રામચંદ્રના ધ્યાનમાં નિમગ્ન બની ગયા છે. તો તેમનું શેષ આયુષ્ય એ પ્રેમ લગ્નમાં વ્યતીત થઈ ગયું છે. તો આ સંત પુરુષો અને તેઓ જે જીવાત્માઓમાં અજ્ઞાન રહેલું હોય છે તો તે અજ્ઞાનનો નાશ કરે છે અને જ્ઞાનનો દીવડો તેઓ તેમનામાં પ્રગટાવે છે. તો આવા તો અસંખ્ય લોકોને ઉપદેશ આપીને સંત તેજાનંદ સ્વામીએ અનેક લોકોનું કલ્યાણ કર્યું છે અને આ પ્રમાણે કલ્યાણ કરતા કરતા તેઓ વડોદરાથી પછી નર્મદા તટે ભરૂચમાં તેમણે મુકામ કર્યો છે અને ભરૂચમાં તેમણે શી લીલા કરી તે આપણે આવતા પ્રવચનમાં શ્રવણ કરીશું. જય જય રઘુવીર સમર્થ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.